હાલા 130 રૂપિયા, 230.
આ કેટલી છે?
107. 30 રૂપિયા, 30 30 રૂપિયા, 231, 31 રૂપિયા, 31, 32.
બાકી ગણીને.
32, 35, 37, 37, રૂપિયા, 237, 37, 39, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 245, 45, 46, 46 રૂપિયા, 47, 48, 48 રૂપિયા, 248.
એ એન્ડેપમાં લાવો દે ભાઈ.
237 ને 41 રૂપિયા.
37 ને 37.
41 થઈ ગયા.
તો 42.
43, 45, 46, 46 રૂપિયા, 247, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 257, 58, 59, 59, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 60 ને.
46. 48. 57. 59. હાલો ભાઈ, હાલો, સુપર માલ, હાલો, ટાકોડા, સુપર
52 રૂપિયા, 252, 52 રૂપિયા, 52, 53, 53 રૂપિયા, 54, 54 રૂપિયા, 55, 55, 56, 56 રૂપિયા, 57, 57 રૂપિયા, 57.
58.
258, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 258, 58 રૂપિયા, સબાઈ 258, 59.
એક વાર.
60, 60 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 261. ત્રણ વાર અલીફોર 261 રૂપિયા.
તારામાં, તારામાં.
11 રૂપિયા, 211, 11,
ભૂલથી બોલી ગયા હોય ને. હા, ધાબુ છે.
11 રૂપિયા, 211, 11 રૂપિયા, 11, 12, 12.
ધાબુ નથી અંદર.
રૂપિયા, 212, 12 રૂપિયા, 12, 13 રૂપિયા, 213, ભાઈ.
જઈ ગયા મુનાભાઈ.
16 રૂપિયા, 216, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 ને 216, 16 રૂપિયા, 16, 16. ત્રણ વાર ન્યૂ ફોન 216 રૂપિયા.
મારે નથી દેવું ભાઈ તને બોલે.
21 રૂપિયા, 221, 21 રૂપિયા, 21, 22, 23, 24, 26, 27, 38, 31, 32, 32 રૂપિયા, 200 ને 32, 33, 34, 35, 37, 38, 39, 40, 40 રૂપિયા, 240, 41, 41 રૂપિયા, 242, 42 રૂપિયા, 242, 42 રૂપિયા, 42 ને ત્રણ વાર મહેંદી ફૂલ 200. 211 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 211.
હાલો ભાઈ, સારું છે,
11 રૂપિયા, બોલો ભાઈ, 211. 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 217, 18 રૂપિયા, 218, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 200, 100, 100 રૂપિયા, 100, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 233, 33 રૂપિયા, 233, 33.
238.
52, 52 રૂપિયા, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા, 259.
આવું છે ને બધું.
59 રૂપિયા, 259, 59, નહીં, 60 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 61 ને ત્રણ વાર.
હાલો.
43 થેલી આગળ આચા ભાઈ. 160 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 161, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 4, 4, 5, 8, 6, 6, 68, 70, 71, 72, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81, ત્રણ વાર આરોણી ફૂટ.
અઠ્યાવીસ વત્તા 15.
હાલો ભાઈ, 60 થેલા. 60 થેલા.
હલો ભાઈ, 60 થેલી, 60 થેલી.
160 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 112, 4, 5, 5, 8,
હા, બસ વાહ.
બદલો છે.
6, 8, 69, 70, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 70, 71,
કોનું? સુરાભાઈ નું છે, તમારું છે?
લે હા હા, હાક હાક.
71 રૂપિયા, 171, 75, 76, 77, 78, 80, 82, 85, 86, 87, 88, 89, 189, 89, 90, 91, 92, 395, 95 રૂપિયા, 195, 95 ને ત્રણ વાર જતું અંદર 195 રૂપિયા.
સારું છે ભાઈ, ઉભા રહેજો. 195 રૂપિયા.
201, 21 રૂપિયા, 21,
હા,
21 રૂપિયા, 21, 21 રૂપિયા, 22, 22, 23, 24, 26, 27, 38, 31, 32, 35, 5 રૂપિયા, 35, 35, 36 રૂપિયા, 236, 36 રૂપિયા, 38, 38, 38, 39, 40, 40 રૂપિયા, 40, 41, 42, 43, 42, હતા, 43, 44, 45,
હાલો ને ભાઈ, હાલો ને, હારું છે. અશોકભાઈ હાલો, એ પણ હાલ બોલે છે આમ સાહેબ, બોલે. હાલો હાલો, હારું છે, એક હારું છે, એક હરખું છે ભાઈ, હાલ ને.
આવો નિકુંજભાઈ.
46, 47, 47, 48, 48, 49, 50, 50 રૂપિયા, 250, 50 ને ત્રણ વાર.
પૂરા. હાલ ભાઈ.
32, 32, 32, 35, 37, 38, 40, 41, 42, 43, 43 રૂપિયા, 243, 44, 44 રૂપિયા, 244, 45, 45 રૂપિયા, 246, 46 રૂપિયા, 46, 47, 47 રૂપિયા, 48, 48 રૂપિયા, 248, 48 રૂપિયા, 249, 49, 50, 50, 50 રૂપિયા, 250, 50, 50 રૂપિયા, 50 ને 51 રૂપિયા, 251.
ત્રણ ત્રણ દીધી.
હાલો ભાઈ, કેટલા હતા ભાઈ? ભાઈ 241 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 32,
ખુશીઓ જરૂર 31 મૂકી દે.
એમપીટી.
33, 35, 37, 38, 40, 41, 41 રૂપિયા, 241, 42, 43, 43, 44, 44 રૂપિયા, 44, 45, 45 રૂપિયા, 246, 46 રૂપિયા, 47, 47 રૂપિયા, 48, 48 રૂપિયા, 49, 49 રૂપિયા, 49 ને ત્રણ વાર
લાલા, કેટલી છે?
લીલે એનડેફ માં લઈ લે ભાઈ,
એલબી 249 રૂપિયા.
એનડેફ માં લઈ લે.
52 ઠેલી ભેગી જવા જોઈએ ને ભાઈ, હવે એક જગ્યાએ ઉતરી જશે.
હારું હાર જવા દો.
221 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21, 22, 23, 24, 26, 27, 8, 31, 32, 33, 35, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 242, 42 ને 43, 43, 44, 45, 47, 48, 48, 48 એના 49, 49 ને ત્રણ વાર એલબી 249 રૂપિયા.
એ એનડેફ માં જવા દે ભાઈ.
હાલે 221 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 21, 22, 22 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, હાલો ભાઈ, 23, 23 રૂપિયા, 23, 23, 24, 26, 27, 28, 32, 35, 37, 38, 39, 40, 41, 42 રૂપિયા, 242, 42 રૂપિયા, 42, 43 રૂપિયા, 243, 44, 44, 45, 45, 45 રૂપિયા, 245 ને 46, 46 રૂપિયા, 47, 47 રૂપિયા, 247, 47, ત્રણ વાર મહારાજાની 247, 45,
હરાજીમાં.
51 કરી નાખ, 55 કરી નાખ, 61 કરી નાખ.
51, 52, 55, 61, 61, 261, 61 રૂપિયા બોલતા કે 200, 162, 62 રૂપિયા, 262, 62 થઈ ગયા. 63, 63 રૂપિયા, 200, 63, 63,
આ 200 ને છે હો, 200 ને છે. હા એમ.
હા, 263, 263.
ઓલો શું થયું?
263 રૂપિયા 63 63 રૂપિયા 63.
આપી દો ને હવે એને આપી દો.
ત્રણ વાર આશા પર.
આપો આપો એને આપો.
250 ઠેલી હારી. 500 રૂપિયા. હાલો,
નહીં ભાઈ, ડિમાન્ડ આપી જો ભાઈ.
સીધો સીધો મળી શકે.
180 રૂપિયા.
આ કોનું છે ભાઈ? આ છે 96 ઠેલી, 250 હારી.
એટલે કઈ રીતે મેક્યો મારા ભાઈ?
અહીંયા કોઈ ભાઈ થોડું ખરખું વ્યવસ્થિત કહો.
આ બે
આ નોન સ્ટોપમાં છે કે શું છે?
હા, ઈ નોન સ્ટોપ.
આ કેટલી છે?
આ 96 છે ભાઈ.
આ સનનો થેલી નોન સ્ટોપ લઈ લેવાની. હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. આ તો બધું રાખો નોન સ્ટોપ. હાલો, ડિમાન્ડ આપો હવે. આ સારી છે, એ તમે ગણીને હાલજો ભાઈ.
આ 250 હારી છે નરસિંહભાઈ.
160 રૂપિયા, 60 60 રૂપિયા, 100 100 70 72 75 80 85 86 90 96 7 8 9 200 1 2 3 4 5 4 રૂપિયા 204 4 રૂપિયા 5 5 રૂપિયા 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 213 13 રૂપિયા 213 13 રૂપિયા સબાઈ 214 14 રૂપિયા 14 15 15 રૂપિયા 16 16 રૂપિયા 17 17 રૂપિયા 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા 225 25 રૂપિયા 225 25 ને 26 26 રૂપિયા 26.
હાલો બા, હાલો. સારું છે નરસિંહભાઈ, 250 હારી છે. સારું છે નરસિંહભાઈ,
નરસિંહભાઈ બોલવો. 26 બીજો ને 28 28
સારું છે બધો.
49 51 52 53 55 56 56 રૂપિયા 256 56 રૂપિયા 56 56 ને
હવે રમેશ હોઈ જવાનું ભાઈ. એટલે આવ ભરવાડ આવ.
51 51 રૂપિયા 201 52 52 રૂપિયા 252 52 રૂપિયા 52 52 રૂપિયા 53 53 રૂપિયા 253 56 57 57 રૂપિયા 259 59 રૂપિયા
57 કરી નાખ હાલ.
બોલો ભાઈ બોલો.
259 59 રૂપિયા 59 59 ને ત્રણ વાર શક્તિપુર 259 રૂપિયા.
105 રેલી મૂકો સાહેબ.